નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરત સરોલી પોલીસને મળી મોટી સફળતા. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવર કરનારા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. ડિંડોલી પોલીસે ત્રણેય આરોપી પાસેથી અઢી કરોડથી વધુ બનાવટી નોટો મળી આવી. ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકીને બેંક સહિત અન્ય જગ્યા ઉપર છેતરપિંડી આચરવામાં આવતી હતી. આ ગેંગ રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર બનાવટી નોટો રાખતા પોલીસે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુંગલે, રાહુલ બોનુ વિશ્વકર્મા નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્રણેય આરોપીઓને સુરતમાં પ્રવેશ થતા નિયોલ ચેકપોસ્ટ પાસેથી ઝડપી પાડ્યા. પોલીસે ત્રણેય આરોપીઓ પાસેથી એક લાખ છ હજાર ચારસોની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો અને પોલીસે બે કરોડથી વધુની પાંચસોથી બસોના દરની ભારતીય બેંકની નકલી નોટો પણ જપ્ત કરી છે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
Rolling છે. જી ભાઈ, જી સર.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ અ, ભારતીય મુદ્રાની અ, ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે અ, શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનું સર્વેલન્સ અને અ, સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં પાંચસોના દરની તેમજ બસોના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી અ, કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની તપ અ, ચેકિંગ કરતાં તેઓના થેલામાંથી પાંચસોના દરની નોટોના તેતાલીસ હજાર નંગ, જેમાં ઉપર નીચેની પાંચસોની અ, સાચી નોટ, એ જ રીતે બસો રૂપિયાની નોટના એકવીસ બંડલ, જેમાં ઉપર નીચેની બસોના દરની ભારતીય મુદ્રાની સાચી not, એમ છેતાલીસ છ્યાસી નોટો પાંચસોના દરની સાચી તેમજ બેતાલીસ નોટો બસોના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ, એમ કુલ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અ, અહમદનગરના હોવાનું જણા જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર?
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ અ, આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
આમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહેમદનગરના.
અને આમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલો કોઈ આ
એ એક આ આ ત્રણ આરોપીઓ સિવાય એમને અ, ટીપ આપનાર અને અ, સૂચના આપનાર અ, વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.